અમારા ઘનશ્યામભાઈનો એક કાબરના બચ્ચાનો મેસેજ છે, ઉડી નથી શકતું. જઈએ હવે પછી જીવદયામાં સારવાર હેઠળ આપી દઈએ. શું થયો? પગ આમ થઈ ગયો. ઓહો, ઉડી નહીં શકતું હે ને? હાવ બચ્ચું છે. હા, બસ બસ, મજા મજા. પગ જ ફ્રેક્ચર થઈ ગયો લાગે. ખોલ ને પિંડું. લઈ લો મનીષભાઈ, હેડો. થઈ ગયો.
છત્રી અહીંયા મુકાઈ દીધી હોત સારું.
ભલન સાથે જોડે રહી. વરસાદ આવે તો કાગડો થઈ જાય ને.
હમણાં તો થઈ ગઈ.
હે, ચલો, thank you બેટા.
ચાલો ભાઈ.
ચલો મનીષભાઈ, જીવદયા પહોંચી ગયા, કારણ કે અબોલ જાનવરને ત્યાં પહોંચાડવું જરૂરી છે આવા વરસાદના માહોલમાં. કાલનો હું સવારનો ઘરેથી બહાર નથી નીકળ્યો ને ભાઈ, ઘરમાં ને ઘરમાં જ છું. કીધું કોઈક સેવાના ફોન આવીએ તો જઈશું, તો આ કાબરનો ફોન આવી ગયો આજે. કાલનો કોઈનો ફોન જ નથી. સારું છે ને કોઈના ફોન ના આવે, હે, એ રીતે તો કોઈને કંઈ ઈજા ના થાય, કંઈ પ્રોબ્લેમ ના થાય. અને ઘરમાં રહેવું સારું છે આવા માહોલમાં, ઘરમાંથી બહાર ના નીકળાય. જરૂર પડે, ખાસ કામ હોય તો જ બહાર નીકળવું. હે પ્રભુ દયાળુ, હે કૃપા. શું છે સાહેબ, ઉડી નહીં શકતું? મને લાગે પગ બગ કંઈક ફ્રેક્ચર છે એવું કંઈક લાગે છે. આજે પેલા ભાઈ રજા ઉપર લાગે છે આપણા સાહેબ. નિકોલ છે હે ને, પારેવડા ગ્રુપ. સારું છે યાર, આવી સંસ્થાઓ છે તો આ, હા, જાનવરનું નહીં તો યાર આવા મોસમમાં કોણ હોય એનું. ચાલો, thank you.
હવે અહીંયા એમની સારવાર થઈ જશે, મોકલશે આગળ. મનીષભાઈ, લઈ લો આપણું બાસ્કેટ. સાહેબજી, thank you. મિત્રો, આ પારેવડા ગ્રુપ છે. ઠક્કરનગર બ્રિજ આવીને કોઈ બીને પૂછો કે પારેવડા ગ્રુપ કઈ જગ્યાએ આવેલું છે, તો તુરંત આપને કોઈ ને કોઈ બતાવી દેશે. જો આ રીતે કોઈ અબોલ જાનવર કે કોઈ પક્ષી કે સોરી પક્ષી આ રીતે આપને ક્યાંય બી ઉડી ના શકતું હોય, નજરે દેખાય, ઈજાગ્રસ્ત હોય, તો એક થોડો ટાઈમ કાઢી અને એને અહીંયા પહોંચાડવા વિનંતી કરશો. આ પારેવડા ગ્રુપ છે, જોઈ લો. આ 365 દિવસ ખુલ્લું હોય છે, રાત્રે ગમે ત્યારે આવો. આ એમનો હેલ્પલાઇન નંબર છે. આ હેલ્પલાઇન નંબર ઉપર બી આપ કોલ કરી શકો છો, પણ બની શકે તો એમને કેસ વધારે હોય છે તો તમે ખુદ સારવાર આપો તો સારું કહેવાય. જય માતાજી, જય દ્વારિકાધીશ. ચલો મનીષભાઈ. મિત્રો, વરસાદનો ટાઈમ છે અને આ 27 તારીખનો બીજો કેસ છે. સદગુરુ ટ્રેડિંગમાંથી કોલ આવેલો, બોલે એક પક્ષી છે, ઉડી નથી શકતું. આની પહેલાં તો આપણે ઘનશ્યામભાઈ કોલ કરેલો, તો એને આપણે પારેવડા ગ્રુપમાં મૂકીને આવ્યા છીએ અને હવે ફરી સદગુરુ ટ્રેડિંગ છે ત્યાંથી કોલ આવ્યો છે, તો આપણે જઈએ અત્યારે. વિજય મિલ નરોડા રોડ. સાહેબ ક્યાં છે? વિજય મિલ નરોડા રોડ સદગુરુ ટ્રેડિંગમાંથી કોલ હતો. એક બચ્ચું છે, તો એને આપણે રેસ્ક્યુ કરીશું અત્યારે. કબૂતર છે, હા ને?
સારું કામ કર્યું.
આવી જાય છે બાલ્કનીમાં, બોલાઈને કરાવી દઉં છું.
સારું કામ કર્યું. दवाखाने इसको बंद करके ले जाएंगे क्या? ठीक, 10 मिनट में ठीक, 10 मिनट में ठीक हो जाएगा।
इसको लगा है कहीं पे?
बीमार ना लगे तो नहीं, बच्चा लग रहा है, बीमार लगे एकदम। बच्चा है बच्चा, गर्मी पा रहा हूँ। આંખો પર જો, આ બાજુની આંખ જો, આ બાજુ આંખ, આ બાજુની આંખ ખરાબ લાગે છે. એક બાજુની આંખ ચાલુ છે ને એક બાજુની બંધ છે.
अभी एक घंटे में ये दूसरा केस है।
વરસાદ છે.
एक को तो छोड़ के आया, ये अभी दूसरे को छोड़ने जा।
તમારો દવા ક્યાં છે દવાખાનું?
પારેવડા, આપણે પારેવડા ગ્રુપ, ઠક્કરનગર.
ઠક્કરનગરમાં આમાં બ્રિજની નીચે?
હા, હા.
ઉપર? અરે યાર, અહીંયા અંદર બી તો છે.
હા, ત્યાં છે ને, પારેવડા ગ્રુપ ત્યાં છે. ચલો સાહેબ, ધન્યવાદ આપનો ખૂબ ખૂબ.
પાછું પેલા ઉડાયું, મગર ઉડ્યો નહીં, પાછું ત્યાં જઈને પડ્યો.
હા, એટલે બીમાર થઈ ગયું ને આ વરસાદના કારણે યાર, બધું શું બહુ પ્રોબ્લેમ થાય છે. કંઈ વાંધો નહીં, લઈ જાઉં છું, હા ને.
હા.
તો આ શનિભાઈ છે, એમણે કોલ કર્યો હતો કે એક કબૂતર છે, ઉડી નથી શકતું, તો હવે પારેવડા ગ્રુપ આપણે લઈ જઈશું એમને. આ વિજય મિલ રોડ છે, ત્યાં સદગુરુ ટ્રેડિંગ કંપની આવેલી છે, જે ટીવીને ટેપ ને સ્પીકરને બધું સરળ હપ્તે મળે છે. તો આપ કોઈને બી કદાચ જો આવી કોઈ વસ્તુ લેવી હોય તો અવશ્ય અહીંયા સદગુરુ ટ્રેડિંગ કંપનીમાં આવી શકો છો. સારી ક્વોલિટી કંપનીમાં વસ્તુ મળે છે. આપણે કોઈ જાહેરાત કરતા નથી, પણ એમનું સેવાનું કાર્ય સારું આપણને પસંદ આવ્યું કે આ રીતે એમનો ધંધો છોડીને બી એક અબોલ જાનવર જે પક્ષી છે એના માટે એમણે હેલ્પ કરી, એટલે આપણું પણ દિલ જીતી લીધું છે એમણે. તો મિત્રો, ગમે ત્યારે કંઈ બી આવી ટીવી છે, એલઈડી છે, ફ્રીજ છે, વોશિંગ મશીન છે, ઘરઘંટી છે, કોઈ બી વસ્તુ જોઈતી હોય તો અહીંયા તમે આવી શકો છો. નરોડા રોડ ઉપર છે, વિજય મિલ આગળ સદગુરુ ટ્રેડિંગ કંપની, ફાયર બ્રિગેડની આગળ, અશોક મિલ રોડ ઉપર. તો મિત્રો, આપણે આજે ઠક્કરનગર બ્રિજ છે, એની નીચે સંતોષ ગાંઠિયાવાળા છે ને, એ જ કોમ્પ્લેક્સમાં પારેવડા ગ્રુપ આવેલું છે. આપણે સારવાર તો નથી આપી શકતા, પણ એને પક્ષીને યોગ્ય સારવાર મળી રહે અને એનું ટ્રીટમેન્ટ થાય એ રીતે આપણે એમને પહોંચતું કરવું જરૂરી છે. તો મિત્રો, એક હમણાં અડધો કલાક પહેલાં જ આપણે એક મૂકીને આવ્યા હતા અહીંયા જ. કાબરનું બચ્ચું હતું, એને મૂકીને આવ્યા હતા અને તરત જ અડધો કલાક પછી બીજો એક કોલ આવી ગયો, તો તુરંત જ એને આપણે પારેવડા ગ્રુપ ખાતે લઈ આવ્યા છીએ. કબૂતર છે, કબૂતર. હમણાં એક કાબરનું બચ્ચું આપીને આવ્યો તમને, આ બીજું બચ્ચું આવ્યું. ચલો, thank you.
ખરેખર મિત્રો, નિસ્વાર્થના ભાવે આવી સંસ્થાઓ કામ કરે છે તો આપણે એને હેલ્પ કરવો જોઈએ. એ હરેક જગ્યાએ પહોંચી ના વળે, આવો વરસાદનો માહોલ હોય, પાણી ભરાયેલા હોય રોડ ઉપર, પણ એ લોકોને બી કેસ એટલા આવતા હોય છે કે હરેક જગ્યાએ એ પહોંચી નથી વળી શકતા. તો આપણી બી ફરજમાં આવે છે કે આપણે થોડો સમય કાઢી અને એ પક્ષીને અહીંયા પહોંચતું કરવું જોઈએ. તો મિત્રો, આ રીતના કોઈ બી ઘાયલ પક્ષી હોય તો એને યોગ્ય સ્થળે, યોગ્ય જગ્યાએ આ રીતે જે સેવાભાવી સંસ્થા હોય ત્યાં પહોંચતું કરજો. જય માતાજી, જય દ્વારિકાધીશ મિત્રો.